સર, શું હેડક્વાર્ટરમાં ચકલીઓ માટે ઘર બનાવવામાં આવ્યું છે, માળા લગાડવામાં આવ્યા છે?
ચકલીઓ આપણા ઇકોસિસ્ટમમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. ખેતીમાં પાક હોય તેમજ શહેરોમાં ફૂલ છોડ લગાડેલા હોય, એને જીવજંતુઓ નુકસાન પહોંચાડે છે. આ જીવજંતુઓને ચકલીઓ આરોગી જાય છે, એટલે નેચરલ પેસ્ટ કંટ્રોલ છે ચકલીઓ. ને હાલ ચકલીઓની જાતિ લુપ્ત થતી હોય, આ ચકલીઓને ઇકોસિસ્ટમને બેલેન્સ માટે ખૂબ બચાવવી જરૂરી છે. આ ચકલીઓને બચાવવા માટે પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનના સહયોગથી માળા બનાવવામાં આવેલા છે. આ માળાઓ Rajkot પોલીસ હેડક્વાર્ટર ખાતે લગભગ બસો જેટલા માળાઓ અલગ અલગ જગ્યા ઉપર લગાડવામાં આવ્યા છે ને આ માળાઓના આધારે આપણે ચકલીઓને બચાવવાનો એક અભિયાન શરૂ કરેલો છે.
કેટલા સર માળા લગાડ્યા છે?
લગભગ બસોથી સવા બસો જેટલા માળા લગાડવામાં આવેલા છે.
આમાં કેટલા કર્મચારી જોડાણા છે?
લગભગ પંદરથી વીસ પોલીસ અધિકારી તથા કર્મચારીઓએ સહયોગથી આ માળાઓ લગાડવામાં આવેલા છે.
સર, લોકોને શું સંદેશો આપશો?
ચકલીઓ એક નેચરલ પેસ્ટ કંટ્રોલ હોય, ચકલીઓનો એને જાતિ લુપ્ત થતી હોય, ચકલીઓને બચાવવી ખૂબ જરૂરી હોય. આવા માળા બનાવીને ચકલીઓને બચાવી બચાવવા માટે હું તમામને અપીલ કરું છું.